હાલો મિત્રો, અમે આવી ગયા છીએ રાજકોટથી નજીક આવેલા ભીચરા માતાજીના મંદિરે, જે મંદિર રાજકોટથી લગભગ પાંચ કિલોમીટર જેવું દૂર આવેલું છે. આ મંદિરે બધા પોતપોતાની માનતા લઈને આવે છે અને મંદિરનો નજારો બહુ સરસ છે. જે મંદિર ડુંગર ઉપર આવેલ છે અને આ ગામનું નામ પણ ભીચરી છે, જે માતાજીના નામ પરથી, ભીચરી માતાના નામ પરથી ભીચરી ગામ નામ પડેલ છે. આ મંદિરે બધાના રોગો મટાડે છે માતાજી, એ માનતા માનવામાં આવે છે. આ મંદિરનો આપણે પ્રવાસ કરીએ. ઉપર સુધી બધા વાહનો તમે લઈ જઈ શકો છો અને બહુ સારું એવું લોકેશન છે, જ્યાં ઉપરથી રસ્તો થોડો ઢાળવાળો અને થોડો વળાંકવાળો છે, તો થોડું જોઈને ચાલવું પડે છે. વાહન લઈ જતી વખતે થોડી કાળજી રાખવી પડે છે. અને ભીચરી માતાજીના મંદિરની આગળ પાછળ જે સાત બહેનો છે, સાતેય બહેનોના નામ અને એના ગામના નામ ભીચરી માતાજીના મંદિર પરથી પડેલા છે. જાણે ભીચરી માતાજીનું મંદિર છે તો ભીચરી એ બેનનું નામ છે એટલે ભીચરી માતાજી મંદિર. બીજા બેનનું નામ બીજું છે તો બીજા માતાજી. એ રીતે સાત બહેનો હતા. એ સાત સાત બેન જે જે જગ્યાએ જે જે ગામમાં નિવાસ કરેલ છે, સ્થાપના કરેલ છે, તે જગ્યાનું નામ તે ગામ પરથી પડેલું છે. આ મંદિર આવીને મેં પૂજારી સાથે વાત કરી તો પૂજારીએ એવું કીધું કે આ મંદિરે કોઈ તમે રાત્રિ રોકાણ કરી શકતા નથી. જો એવો રાત્રિ રોકાણ તમે કરો તો માતાજી કંઈ ને કંઈ પરચો દેખાડે. તો મતલબ પોતે ભૂલથી આવી ગયા અને રાત્રિ રોકાણ કરો તો કોઈ પ્રોબ્લેમ નથી.
અમે અત્યારે મતલબ બહુ બધી ભીડ છે એ ટાઈમે મતલબ આવેલા છે તો મતલબ.
બાકી જો તમે એવું માતાજીના પરચો કે માતાજી પર શંકા કરીને જો તમે રાત્રિ રોકાણ કરવા આવો તો તમને કોઈ ના કોઈ પરચો બતાવે છે. બહુ બધા લોકો છે. ભીચરી માતાજીનું મંદિર છે. ત્યાં આજુબાજુ બહુ જ સુંદર આ મંદિર બનાવેલું છે અને આજુબાજુ લોકો એટલા બેઠેલા છે. મતલબ તમે ત્યાં બેઠો તો તમને બહુ સારું લાગે એવું શાંત અને રળિયામણું વાતાવરણ. આ ભીચરી માતાજી છે, તેના સાત બહેનોના ત્યાં રહેલા છે, તેના સાત બહેનો બધા અહીંયા માનતા માને છે.
કોઈ પણ કમર કમર હાથના ડાઘ, સફેદ કાળા ડાઘ, ધોળા કાંઈ કાળા મસા, હરસ, ખરસ, ખરજવું, ખંજવાળ, રહોડી, પથરી, કપાસી, વા, જે મતલબ વર્ષો જૂનો તમારો કોઈ રોગ હોય છે જે મતલબ જતા નથી, ત્યાં અહીંયા આવીને માનતા માનવાથી, એક જ માનતા માનવાથી તે રોગો દૂર થાય છે. આ રોગો દૂર કરવા માટે અહીંયા આપણે આવીને એક કિલો મીઠાની કે પછી બે કિલો મીઠાની માનતા રાખવામાં આવે છે. જો માનતા પૂરી થઈ જાય તો અહીંયા આવીને આપણે લપસિયા સાત વખત ખાવાના હોય છે. અને આ માનતા એવી રીતે હોય છે કે તમે જો એક કિલો મીઠાની માનતા રાખેલ છે તો તમારે બે કિલો મીઠું ચડાવવું પડે, અને જો બે કિલો મીઠાની માનતા રાખેલ છે તો તમારે ચાર કિલો મીઠું ચડાવવું પડે. આવી જ રીતે આ મીઠાની માનતામાં આપણે ડબલ, એટલે મતલબ એક કિલોના બે કિલો, બેના ચાર, પાંચના દસ, એ રીતે માનતા મીઠાની રાખવામાં આવે છે. જો તમારો મતલબ એ રોગ દૂર થાય તો આ માતાજીના મંદિરે આવી અને માનતા પૂરી કરવામાં આવે છે. અને આ રીતે અહીંયા બધા લોકો અહીં લપસિયા ખાય છે. જો માનતા તમારી પૂરી થઈ જાય તો અહીંયા આવીને તમારે સાત વાર લપસિયા ખાવાની હોય છે. જો એક પછી એક બધા લોકો સાત વાર લપસિયા ખાય છે અહીંયા. જ્યારે માનતા તમારી પૂર્ણ થઈ જાય તે વખતે આવીને તમારે સાત વાર લપસિયા ખાવાના હોય છે. અહીંયા બહાર જ શોપ છે જે માતાજીના મંદિરમાં ચડાવવામાં આવેલા મીઠું કે પછી કોઈ અગરબત્તી કે નાળિયેર, જે તમારી ઈચ્છા મુજબ જે ચડાવવું હોય તે લઈ.